પાસે લઈ આવે, કહે કે દ્રૌપદી, તારા 5 દીકરાઓને જેને મારી નાખ્યો છે એ આ અશ્વત્થામા, હવે તારે આનું શું કરવું, તારી ઈચ્છા પડે તું કર. અને એ સમયે આપણે ખબર પડે કે દ્રૌપદી એટલા મહાન સતી સુકામે હતા. આજના કળિયુગમાં કોઈ માં હોય અને કોઈ માને 5 દીકરા હોય, એ 5 દીકરાને કોઈએ મારી નાખ્યા હોય અને એ મારનારને તમે માની પાસે લઈ જાઓ અને માને પૂછો કે બેન, તમારા દીકરાને જેણે મારી નાખ્યો આ ભાઈ, બોલો હવે તમારે શું કરવું? તો માં શું કરશે આ કળિયુગની? કોઈ પણ માં એવું જ બોલે ને કે મારા દીકરાને મારી નાખ્યો હોય એને જીવતા તો ન જ મુકાય ને. પણ દ્રૌપદી એવું નથી બોલી. દ્રૌપદી અહીંયા બોલે છે, મુચ્યતા મુચ્યતા મે સહ બ્રાહ્મણો નિતરામ ગુરુ. હે ભગવાન, તમે અશ્વત્થામે મુચ્યતામ, તમે એને છોડી દો. અર્જુન કહે કે દ્રૌપદી કેવી વાત કરે, જેણે તારા દીકરાને મારી નાખ્યા તું એને છોડવાનું બોલે? દ્રૌપદી કહે કે મારા દીકરાને તો મારી નાખ્યા, હું તો રડું છું, પણ હવે હું આને મારી તો આ પૃથ્વીમાં બીજી એક માં રડવાનું ચાલુ કરી દેશે. મારા દીકરાના વિયોગમાં તો હું રડું જ છું, અશ્વત્થામા જો મરે તો એની માં રડવા લાગે. દીકરાના મોતનું દુઃખ કેવું હોય એ માથી વધારે કોઈ સમજી શકતું નથી. માટે અર્જુન, તમે અશ્વત્થામાને છોડી દો, મુચ્યતામ મુચ્યતામ. અને પછી દ્રૌપદી કહે કે આ ધરતીની અંદર ધરતી બધું સહન કરી શકે. જો વાત સોના જેવી વાત છે, આ દ્રૌપદીના વચનો છે. આ ધરતી બધું સહન કરી શકે, પણ 3 આંસુડા ધરતી ક્યારે સહન ન કરી શકે. એક કોઈ દીકરો એની માને દુખી કરે અને દીકરાના દુઃખમાં કોઈ માં રડતી હોય અને માની આહુડામાંથી એ આંખનો આંસુડો જો ધરતી ઉપર પડે ને તો આ ધરતી સહન ન કરી શકે. એક ગાય દુખી થાય અને ગાયની આંખમાંથી આહુડું પડ્યું અને ધરતી ઉપર પડે તો આ ધરતી એ સહન ન કરી શકે. અને ત્રીજું, કોઈ સંત અને બ્રાહ્મણ હોય એને દુખી કરો, એની આંખમાંથી આંસુડો આ ધરતી ઉપર પડે તો માં ધરતી એ સહન ન કરી શકે. માટે અર્જુન, અશ્વત્થામાને તમે છોડી દો, આપણે એની માને રડાવી નથી. અર્જુન કહે તો મારી પ્રતિજ્ઞાનું શું કરવું? ભીમને પૂછે કે ભીમ શું કરવું? ભીમ કે લાવો ગદા, હિસાબ હમણાં જ કરી નાખું, આને થોડો છોડાય.
જેવા જેના સ્વભાવ હોય એવી વાત કરવાનું છે. અર્જુન મૂંઝાય કે હવે મારે નિર્ણય શું લેવો? ત્યારે કૃષ્ણ ભગવાનને પૂછે. કૃષ્ણ ભગવાન કહે કે દ્રૌપદી જે બોલે એ સાચું અને ભીમ જે વાત કરે એ પણ સાચું. અર્જુન કે એવું નહીં ભગવાન, વચ્ચેનો રસ્તો કાઢો. અને વચલો માર્ગ કાઢવો હોય ને તો કૃષ્ણ જેવું આ દુનિયામાં કોઈ હોશિયાર નથી પ્રભુ. ભગવાન જેવા મોટા રાજકારણી કોઈ નથી. ભગવાન કહે અર્જુનને કામ કરો, તારું વચન પણ રહી જાય, દ્રૌપદીનું વચન રહી જાય, અશ્વત્થામાના માથામાં જે શિખા છે એ શિખાનું છેદન કરી નાખો, એનું શિર છેદન કરવાની જરૂર નથી. બ્રાહ્મણની જે શિખા હોય એ તમે કાપી નાખો એટલે બ્રહ્મ હત્યા જ છે. બ્રાહ્મણ.